સાહેબ, વર્ષો પહેલા સપનની સાલની ઘટના, સપનમાં કાળ પડેલો, સપનનો દુષ્કાળ, અને ઉપરા ઉપર મરકીનો રોગ આવેલો બાપુ, હજારો માણસ મરી ગયેલું ત્યારે. અને ત્યારે તો કેવી મિત્રો ઘટના હતી ખબર, જેના ઘરમાં મરકીથી મૃત્યુ થયું હોય ને એના પરિવારને જેમ કેમ આ કોરોનાની ખબર પડે ને કોઈ ગળવા નહોતું દેતું, તો તેથી તો પરિસ્થિતિ ગરીબાઈ સાહેબ, રોટલો ન કોઈ આપે જેના બાળકો વાહે વચ્યા હોય ને. જુનાગઢની ઘટના, પરિવાર ગુજરી ગયો, બેન ને ભાઈ બે વધ્યા, 13-14 વર્ષની બેન, 3-4 વર્ષનો ભાઈ, કોને આંગણે મૂકે? જેની ઘેરે જાય મારા ભાઈને ઘડીક રાખો ને તો થોડું કામ નહીં હો, અમારા ઘરમાં મરકી થાય. અને દીકરી કાળા તડકાની સાહેબ ભાઈને લઈને જંગલમાં લાકડા વીણવા જાય, વાઘ વરુની બીક ભય, પણ ભૂખ લાગે ક્યાં જવું? લાકડા વીણી આવે, લાકડાનો ભારો વેચે, એનું જે કાંઈ બે પાય તડપાય આવે એનું થોડું ઘણું બેન ભાઈ ખાઈ લે. અને એકવાર કાળા તડકાની માથે ભારો, કાખમાં ભાઈ, અને લઈને એમ કહેવાય કે દીકરી ઉતરતી હતી, અને એમાં કોઈ સર્જન માણસ સામો મળ્યો, એટલું કીધું, બેટા દીકરી તારા ભાઈને કોઈ ઘેરે નથી રાખે એમ? કે ના, મારે કોઈ નથી રાખે. તો બેટા તને તારા ભાઈનો ભાર નથી લાગતો? તેથી એક અભણ દીકરીએ જવાબ આપ્યો હતો કે વડીલ, જેદી બહેનોને ભાઈઓના ભાર લાગશે ને તેથી મિલિટરીમાં પોલીસમાં ભરતી થાય એવો જણી નહીં એકે ભલા માણસ, હે દેશના રખોપા કરવા જાય એવો કોઈ જણી નહીં એકે ને. ઈ બેન છે. એટલે પેલું નામ દીકરી છે, બીજું નામ એનું છે બેન. અને એ જ બેનડી ચાર ફેરા ફરી અને પારકે પાધર વહી જાય ત્યારે એનું ત્રીજું નામ પડે છે વહુ. પુરુષ જાત છે ને સાહેબ, આપણે તો જે ઘરે જન્મીએ ને એ જ સરનેમ લાગવાની હોય, પણ ધૂળ ધોયું ફરાક પહેરીને દીકરી આપણા ફળિયામાં રમતી હોય ને તો આપણે નક્કી ન કરીએ કે મારી દીકરી મોટી થઈને એની વાહે કઈ સરનેમ લાગશે. અને આપણે તો જે ગામમાં જન્મીએ, જે ઘરે જન્મીએ, ન્યાલી જ મારીને તમારું શમશાન, ન્યાલી જ મારીને તમારી અરઠી ઉતરવાની છે. પણ દીકરી રમતી હોય તો એ દીકરીના બાપને ખબર ન હોય કે મારી દીકરીનું શમશાન કઈ દિશામાં હશે. એ દીકરી પાત્ર છે. ત્રીજું નામ એનું પડે છે વહુ. આખો પરિવાર અજાણ્યો હોય છે. એ તો હવે મળતા જુલતા માણસો પાસે વાહન વ્યવસ્થા અને પરિવાર જોઈ લે છે. પહેલાં આવું કાંઈ નહોતું, વડીલ સંબંધ કરતા દીકરી વહી જતી ભાઈ.
અને બધા હારે સેટ કરવાનું. જેઠ હારે, જેઠ હારે કેમ વાત કરવી? હા, અજાણ્યું ઘરમાં જઈએ. એ વખતના ઘૂંઘટા, એ વખતની મર્યાદા, ઓરડા બહાર નીકળાય નહીં. અને 15 જ દીમાં આખા ઘરનું હૃદય જીતી લેવું એ દીકરી જીતી શકે, બીજા કોઈના બાપની તાકાત નથી. પહેલું નામ દીકરી, બીજું નામ બેન, ત્રીજું નામ વહુ, અને પછી એ જ દીકરી દીકરી દીકરાને કંઈક બાળકને જન્મ આપે, પછી એનું ચોથું નામ પડે છે મા. અને એનાથી માથી મોટું નામ દુનિયામાં એક પણ ન હોઈ શકે. પછી માની માં હોય ને એને નાની કહેવી પડે આપણે છે, કારણ કે માથી મોટું કોઈ ન થઈ શકે. એવી એક આજે વાત નીકળે એટલે કહું કે એવી જ એક ઘટના રાજસ્થાનની. દીકરી નાની હોય અને રમતી હોય ત્યારે એના, આપણે તો હવે ચોકમાં રમવાનું બંધ થયું છે, બાકી હાચમ આઠમના તહેવાર હોય તેથી હેડી હેડીની દીકરીઓ રાહડે રમતી હોય, રાહડે રમતા મેં જોયું છે. પગની ઠેહથી સાહેબ, ગામના ચોરાની પાછળ જ મારું ઘર, મને બરાબર સાહેબ યાદ આવે કે એક હારે 150 દીકરીઓ રાહડે રમતી હોય અને પગની ઠેહ લાગે અને મારી અભરાઈ ઉપર વાસણ ખખડતા સાહેબ, એવા જોમ પગમાં સાહેબ વાસણ ખખડે છે. એલા કાના રે ગોકુળ તે ગામને ગોંદરે કાન ધીની વગાડે થેન. અમારા પ્રજાપતિ સમાજની એક દીકરી મંગુબેન, એ જે જૂના ગીત બધા યાદ આવે આપણને કે કેવા રાસ રમતી અને પછી થાકી જાય ત્યારે હેડી હેડીની દીકરીઓ એમ બેહે અને સાહેબ ત્યારે વાત શું કરે ખબર? તું કેવો પતિ પસંદ કરીશ? આ પસંદગી હતી ત્યારે. અને ત્યારે દીકરી જવાબ આપતી હતી, સાહેબ એ વાત આ કરું. ટૂંકમાં રાજપૂતના લગ્ન થયા. 2 મિનિટનો પ્રસંગ છે સાહેબ, કારણ કે આ ભેરવી ચાલે છે. 2 જ મિનિટમાં મારો વિરામ, પણ આ વાત નીકળી છે. આવી વાત ઘણા પ્રોગ્રામમાં પછી નીકળતી હોય છે. આમ તમે આમ દિલથી સાંભળો ને અને અમને ખબર પડી જાય. એનું કારણ કેવી થાય ખબર? ગાય દોતા આવડતું હોય ને એટલે સાહેબ આમ ગાય આમ આમ હેઠી આમ આવતી હોય, પગ આમ રાખીને કે ના કોક દોહન કરી રહ્યો છે, નહીતર પાટું મારે. દોતા ન આવડતું હોય તો. પણ હરખું કોક દોહન કરતું હોય, એમ અમને કોક હરખું સાંભળતું હોય ને ત્યારે અમને એમ થતા ખાલી થઈ જાય આજ કોક સાંભળનારા મળ્યા છે સાહેબ. અને જે પોતે ખાલી થાય ને એ જ હામાવાળાને ફૂલ કરી શકે. જે પોતે ખાલી થાય, બેને ગાયું ખાલી તો થાય. અમે ખાલી થતા હતા, બેન ગાતી ખાલી થતા હતા એટલે તમને આનંદ આવતો હતો. જે ખાલી થઈ શકે એ હામાને ફૂલ કરી શકે, પછી ભલે બોટલ એ હોય, પણ થાય તો માળી ખાલી હો. એક જણો આડેધડ પીવા મળ્યો સાહેબ, પી ગયો, ભાઈ પીવાનું એટલું વ્યસન વધતું ગયું. ગોવાન, દમણ, પછી તો ન્યાલી એટલો લેતો આવે ને અગાશી માથે બેઠો બેઠો પીવે. પછી જમીન વેચાઈ ગઈ, બંગલો વેચાઈ ગયો, એક વાડીવાળું મકાન રહ્યું, ગાડીને ઘોડિયું. દારૂને એણે ન પીધો, એને દારૂ પી ગયો. તમને કોક ન પી જાય એ ધ્યાન રાખવાનું છે. બાકી બધું પીવાનું, તેવડ હોય, સમય હોય, કેવું પીવું, કેટલું પીવું, કેમ પીવું, હું કામ પીવું, કઈ કંપનીનું પીવું, કેટલી ઘડી પીવું, કોની ભેગું પીવું, હું કામ પીવું, આ બધી ખબર હોય એને ઘૂંટડી મારવી. કારણ કે એમાં કાંઈ હું નથી પીતો એનો અર્થ નથી કે હું એની ટીકા કરું. આખી દુનિયામાં ગુજરાત સિવાય આખી દુનિયામાં ચાલુ છે, કાંઈક હશે તો જ હશે ને, કાંઈક તો હશે ને માળું એમાં કાંઈ. યાર સમુદ્ર મંથનમાં નીકળેલી વસ્તુ છે, 14 રત્નમાંનું એક રત્ન છે, આ નાખી દીધા જેવી થોડી વસ્તુ છે, થોડી થોડું નખાય ભાઈ. હાલે પણ મદિરા નીકળી છે એમાં, હું શું કામ ના પાડું? એટલે એને મને ઓલી નથી. ગુજરાતમાં એક નથી દારૂ, આપણે અહીંયા ગુજરાતમાં દારૂ બંધી છે, અહીંયા લગભગ કોઈ નથી પીતું, એટલે આપણે કોઈ ખોટી પછી, કારણ કે આ ગાંધીનું ગુજરાત છે. હકીકત અહીંયા ગુજરાતમાં કોઈ દી મેં નથી ભાળ્યો ક્યાંય કોઈ પી ગયું હોય. ના, દારૂબંધી છે ને ગુજરાતમાં, સવાલ નથી. ભગવાન બધાને 100 વર્ષ ના રાખે. નથી બે માણા અમુક અમુક ફર્યા જતા, એમાંય નવા નવા પરણીને જે હમણાં ફરે છે ને દરિયા કાંઠે આટા મારતા હોય, આગળ ઈ આવ્યો જતો વાહે ઓલા આવ્યા હતા ઘુમક ઘુમક, અને એકલા ભાઈ હોય પછી તો તમને એમ થાય ભાઈ ભાઈ હો, ઓલો વળી કાલો થાત, જો જે ગાંડી ખાડો છે, તારી માને બધું દેખાય, તું ઢીલું હું પડો છો. એક જગ્યાએ બેટી બચાવવાનો, દીકરી દીકરી છે સાહેબ, 100% કહું કે આપણો પ્રથમ ગુરુ હોય તો આપણી માં છે. આ માતાઓ બેઠી નહીં, એ પ્રથમ ગુરુ છે. પ્રથમ તમારી કોઈ કુળદેવી હોય આ તમારી માં છે. પછી ડુંગર ઉપર બેઠી, પેલી તમારા ઉંમરમાં બેઠી છે. એ ઉંમરમાં બેઠી રાજી હશે ને તો જ ડુંગર ઉપર બેઠી તમારી ઉપર આશીર્વાદ આપશે, નહીં તો નહીં આપી શકે. અને દીકરીના 4 નામ પડે છે. જન્મ લે ત્યારે દીકરી છે સાહેબ, અને એને પહેલો વહેલો કોઈ અરે પ્રેમ થતો હોય તો એના ભાઈ સાથે એને પ્રેમ થાય છે. મારો ભૈલો, મારો ભાઈ.